વિશ્વ હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આરએસીને એ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વડોદરા દ્વારા કલેક્ટર કચેરી ખાતે આરએસીને એ આવેદનપત્ર આપી રજૂઆત કરી કે જિલ્લા પોલીસ દ્વારા હિન્દુઓ સંગઠનના કાર્યકર્તાઓને ખોટી રીતે ફરિયાદ દાખલ કરી હેરાનગતિ કરવામાં આવી હતી સાવલી તાલુકાના હિન્દુ સમાજ દ્વારા રામનવમી ના દિવસે શ્રી રામ જન્મની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા કરવામાં આવી હતી પરંતુ બીજા દિવસે સૌલી પોલીસ દ્વારા શોભાયાત્રાના આયોજકો તથા સંઘના કાર્યકર્તાઓને ટાર્ગેટ બનાવીને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા ત્યાં સ્થાનિક પીએસઆઈ અનિરુદ્ધ કામઠિયા તેમજ પીએસઆઈ ધર્મેન્દ્રસિંહ લિંબોડા દ્વારા ધાકધમકી આપીને બહેરમીપૂર્વક મારરોડ કરીને બીજા પોલીસ કર્મીઓ દ્વારા એક્ટ્રોસિટીની ખોટી ફરિયાદ દાખલ કરાવીને હિન્દુ વિચારધારાના સામાજિક નેતૃત્વ કરનાર કાર્યકર્તાઓને જિલ્લા પોલીસ દ્વારા વારંવાર દમન કરીને પ્રતાડિત કરવામાં આવે છે જેથી ખોટો દર ઉભો કરવા માટે કરેલી ફરિયાદને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને પોલીસ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવકના સંઘ જિલ્લા વિભાગના પરત સોલંકીએ માંગણી કરી હતી વડોદરા પોલીસ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના સહમંત્રી શ્રી રોહનભાઈ શાહ અને અન્ય ત્રણ કાર્યકરોની જે ધરપકડ રામનવમીના દિવસે કરવામાં આવી છે એ ધરપકડ જે રીતે કરવામાં આવી છે એની સામે અમારો વિરોધ છે પોલીસે તડીબ અને બંડીબ બનિયનભાઈ ઘરે હતા અને ઉઠાવીને લઈ ગઈ છે રોહનભાઈ કોઈ આતંકવાદી નથી રાષ્ટ્રવાદી સંસ્થાના સંગઠનના કાર્યકર છે પોલીસે જ્યાં સત્તા બતાવવાની છે ત્યાં નથી બતાવતા બીજા નંબરમાં પોલીસ સંવેદનશીલ વિસ્તારમાંથી રામનવમીની યાત્રાઓ નહીં જાય એના કારણે મહાનગરમાં છેલ્લા રામનવમીના આગલા ચાર દિવસ સુધી અમારે પરવાનગી માટે ઘેર ઘેર ભટકવું પડે તો હું પણ હિન્દુ સમાજને આહવાન કરવા માગું છું કે તાજિયા પણ હિન્દુ વિસ્તારમાંથી હવે ન જવા જોઈએ કારણ કે તાજિયા હિન્દુ વિસ્તારમાંથી સહી સલામત રીતે જાય છે એટલે આ પોલીસ મુસ્લિમ એરિયામાંથી રામ ભગવાનની યાત્રા નથી જવા દેતી તો પોલીસ જો હિન્દુઓને સખ્તાઈથી કાબૂમાં રાખી શકતી હોય તો મુસ્લિમોથી કેમ કાબૂમાં નથી રાખી શકતી અને મુસ્લિમો સાથેનું આ સરકારનું પોલીસનું જે પૂર્ણું વલણ છે કલેક્ટર કચેરી અમે આવેદનપત્ર આપ્યા છે કે જે પોલીસ અધિકારીએ ધરપકડ કરી છે એમની સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ અને જો આગામી સમયમાં પણ આ જ રીતનો વ્યવહાર પોલીસનો રહ્યો તો વડોદરા શહેર સંવૈધાનિક રીતે અમને બંધ કરતાં પણ આવડે છે અને બજરંગ દળ સેના માટે રચના થઈ છે બજરંગ દળની સ્થાપના સેના માટે થઈ છે એ જગજાહેર છે અમારે કહેવાની જરૂર નથી અમે બજરંગ દળના માધ્યમથી વડોદરા મહાનગરને સખતમાં સખત કાર્યક્રમ આપીશું જે એવો આશ્ચર્યજનક કાર્યક્રમ હશે કે પૂરા ગુજરાતમાં એની આગ લાગે એટલે મહેરબાની કરી અને વદરંગ દળને છેડવામાં ન આવે અમે કોઈને છેડતા નથી અમને છેડે ત્યાંને અમે છોડતા નથી આજ રોજ અમે સાવલીમાં જે વારે ઘડીએ હિન્દુ સંગઠનોને ખાસ કરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓને ટાર્ગેટ બનાવીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુખ્ય કાર્તિક કાર્યકર્તાઓને ટાર્ગેટ બનાવી પોલીસ કેસ કરાવી અને હિન્દુ સમાજના આગેવાનોનું અને સંઘના કાર્યકર્તાઓનું જે મોરલ તોડવાનું જે કામ